શિયાળો શરૂ થઈ ગયો છે અને આ શિયાળો ઘૂંટા વગર તો અધૂરો જ ગણાય ને એમાં પણ જૂનાને જાણીતા રાજકોટના ભીમાણીભાઈ ઘૂંટાવાળાનો ઘૂંટો ન ખાધો હોય તો પહોંચી જાજો ફટાફટ તેના નવા એડ્રેસ ઉપર. એડ્રેસ હું તમને વિડીયોના એન્ડમાં બતાવીશ, પરંતુ એ પહેલાં તમે જોઈ લો કે ઘૂંટાની સાથે ભીમાણીભાઈ આ વખતે નવું શું લાવ્યા છે. તો સૌથી પહેલાં અહીં ગરમા ગરમ ચૂરમાના લાડુ છે તે તૈયાર થઈ રહ્યા છે ને ત્યારબાદ તૈયાર થઈ રહ્યો છે મસ્ત મજાનો આ ઘૂંટો. ઘૂંટાની અંદર પાંત્રીસ કરતાં પણ વધુ પ્રકારના શાકભાજી એડ કરવામાં આવે છે. એમ કહું ને કે કારેલા અને ભીંડા સિવાયના જેટલા પણ શિયાળુ શાક આવે છે ને એ બધા જ શાક આ ઘૂંટાની અંદર એડ કરવામાં આવે છે. આ સિવાય જેટલી દાળ છે જે આપણા શરીરને પૌષ્ટિક આહાર તરીકે ગણવામાં આવે છે, પ્રોટીનયુક્ત જેટલી દાળ હોય છે, તુવેરની દાળ હોય છે, મૈસૂરની દાળ હોય છે, મગની દાળ હોય છે, જેટલી પણ દાળ હોય છે ને એ દાળ આમાં એડ કરવામાં આવે છે. શિંગદાણાનો ભૂકો એડ કરવામાં આવે છે, સેવ એડ કરવામાં આવે છે અને આ બધી જ વસ્તુઓને પાણીની અંદર બાફી અને ઘૂંટો તૈયાર કરવામાં આવે છે. અને પછી લીલા મરચાંની જે તીખાશ હોય છે ને એ લીલા મરચાંથી જ વઘાર કરવામાં આવે છે. એટલે એવું કહી શકાય કે લાલ મરચાં પાવડરનો જરા પણ ઉપયોગ કરવામાં આવતો નથી. શુદ્ધ અને સાત્વિક વસ્તુથી આ ઘૂંટો તૈયાર થાય છે અને આ ઘૂંટાને તમારે બાજરાના રોટલાની હારે ખાઈ શકો છો. શિયાળાની અંદર આ ઘૂંટો ખાવ ને એટલે ભાઈ મજા પડી જાય. તો જો ઘૂંટો સરસ મજાનો તૈયાર થઈ ગયો છે અને ભીમાણીભાઈએ ઉપરથી સેવ અને કોથમીર એડ કરીને આ ઘૂંટાને સરસ મજાનો ગાર્નિશ કરી નાખ્યો છે. હવે ઘૂંટાની સાથે અહીં વરાળિયું પણ એટલું જ જબરજસ્ત મળે છે. તો વરાળિયું છે તે હવે તૈયાર થઈ રહ્યું છે અને વરાળિયાનો વઘાર છે તે ભીમાણીભાઈ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો કે તજ, લવિંગ, તમાલપત્ર, સૂકા મરચાં અને બધા જ સૂકા મસાલા અને આખા મસાલાથી આ વરાળિયાનો વઘાર થાય છે. અને ભાઈ વઘાર થતાં જ મોઢામાં પાણી આવી જાય એવું વરાળિયું બનાવે છે, કારણ કે વરાળિયાની અંદર આખા મરચાં, આખા ટમેટાં, આખા રીંગણા, આખા બટેટા, આખી ડુંગળી અને આખું લસણ, આ બધા જ શાકને સરસ રીતના મસાલાથી મિક્સ કરીને આખે આખું વરાળિયું તૈયાર કરવામાં આવે છે. ટામેટાની ગ્રેવી સાથે એનો વઘાર કરવામાં આવે છે અને પછી આનો સ્વાદ એકદમ જબરજસ્ત લાગે છે. તમને કદાચ ખ્યાલ જ હશે કે ભીમાણીભાઈનો ઘૂંટો એ રાજકોટમાં વર્ષોથી પ્રખ્યાત છે. ઘણા બધા લોકો દૂર દૂરથી અહીં ઘૂંટાનો સ્વાદ માણવા માટે આવે છે. સૌથી પહેલાં ભીમાણીભાઈની જે દુકાન હતી ઘૂંટાની એ રાજકોટના પંચાયત ચોકથી સાધુ વાસવાણી રોડ તરફ જાઓ ત્યાં અજંતા કોમ્પ્લેક્સ છે ત્યાં હતી, પરંતુ હવે તેનું એડ્રેસ છે તે ચેન્જ થઈ ગયું છે અને નવું એડ્રેસ હું તમને વિડીયોના એન્ડમાં આપીશ. મેં પહેલાં જ કહ્યું હતું, પરંતુ ત્યાં સુધી તમારે મારી સાથે આ વિડીયોની અંદર જોડાયેલા રહેવું પડશે અને મારી સાથે આ ઘૂંટા અને વરાળિયાની મજા માણવાની રહેશે. તો આ વરાળિયું છે તે સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. બાજરીના રોટલા છે તે આની સાથે આપવામાં આવે છે. બીજી એક વાત કહી દઉં કે વરાળિયા અને ઘૂંટાની સાથે અહીં બીજી એ વસ્તુ પણ એડ કરવામાં આવી છે અને એ છે આપણા રાજકોટનો ફેમસ તાવો, એટલે કે ચાપડી ઊંધિયું. તમારે જો અહીં ચાપડી ઊંધિયુંનો સ્વાદ માણવો હોય ને તો એ પણ તમને અહીં મળી જશે. તો ગરમા ગરમ ચાપડી છે એ પણ અહીં તૈયાર થઈ રહી છે અને આ સાથે જો તમારે ગરમા ગરમ સ્ટીમ ઢોકળા ખાવા છે તો એનો પણ સ્વાદ તમને અહીં મળી જશે. એટલે ભીમાણીભાઈને ત્યાં હવે ઘૂંટોને વરાળ્યું જ નહીં, પરંતુ એની સાથે ચાપડી ઊંધિયું અને સ્ટીમ ઢોકળા છે તે પણ તમને ખાવા મળશે. એકસો ને સાઠ રૂપિયામાં તમે ત્યાં બેસીને અનલિમિટેડ આ ઘૂંટાનો અને વરાળિયાનો સ્વાદ છે તે માણી શકો છો. ફિક્સ થાળી છે, એની અંદર તમને મળી જશે ચૂરમાનો લાડુ, પછી રોટલો અને જે ઘૂંટો અને વરાળિયું તમે જે કંઈ પણ ઓર્ડર કર્યો હશે અને સાથે ગરમા ગરમ ફ્રાઈમ્સ એટલે કે ભૂંગળા, એ બધી જ વસ્તુઓની પ્લેટ મળી જશે અને એ પણ અનલિમિટેડ, જેની કિંમત છે એકસો ને સાઠ રૂપિયા. આ સિવાય બધી જ વસ્તુઓની અલગ અલગ કિંમત છે. લોકો છે તે મોટી સંખ્યામાં અહીં ઘૂંટો લેવા માટે આવે છે અને તમને કદાચ નવાઈ લાગશે કે માત્ર બેથી ત્રણ કલાકની અંદર જ જે આવડું મોટું તપેલું ભરીને ઘૂંટો તૈયાર કર્યો હતો ને એ માત્ર ગણતરીની કલાકોની અંદર ખાલી થઈ જાય છે. એટલે તમે કલ્પના કરો કે કેટલો સ્વાદિષ્ટ ઘૂંટો આ ભીમાણીભાઈ બનાવતા હશે કે લોકો ઘૂંટો લેવા માટે રીતસરની અહીં પડાપડી કરતા હોય ને તેવું જોવા મળે છે. એટલે પાર્સલ લેવું હોય ને તો એ પણ તમને મળી જશે. તમે તમારા ઘરે આ ઘૂંટાનું પાર્સલ છે તે લઈ જઈ શકો છો. અને હા, તમારે થોડું વહેલું જવું પડશે કારણ કે પછી લાઈન બહુ થઈ જાય છે, કદાચ ઘૂંટો ખાલી થઈ જાય તો તમારો વારો ન પણ આવે. એટલો સ્વાદિષ્ટ અહીં ઘૂંટો છે તે મળે છે. આ તો હતી પાર્સલની વાત, પરંતુ રાજકોટ જ નહીં, બહારગામથી જેટલા લોકો આવે છે ને જેટલા લોકો સાંભળે છે કે ભાઈ અહીંનો ઘૂંટો ફેમસ છે તો તે પાર્સલ કરાવીને પોતાના ગામ અને પોતાના ઘરે પણ લઈ જાય છે. અને હા, જો તમારે કોઈ લગ્ન પ્રસંગ હોય કે કોઈ નાનો મોટો પ્રસંગ હોય ને તમારે તમારા ગેસ્ટને ઘૂંટો ખવડાવવો છે તો ભીમાણીભાઈ ત્યાં એ પ્લેસ ઉપર જઈને પણ ઘૂંટો બનાવી આપે છે. એટલે એવું નથી કે ભીમાણીભાઈ માત્ર અહીંયા જ ઘૂંટો બનાવે છે, તમારો જો ઓર્ડર હોય તો ભીમાણીભાઈ ત્યાં આવીને પણ તમને ઘૂંટો બનાવી આપે છે. તો રાજકોટની અંદર જો તમે રહેતા હો અને તમે ભીમાણીભાઈના ઘૂંટાનું નામ સાંભળ્યું હોય તો મને આ વિડીયોની અંદર કમેન્ટ જરૂરથી કરજો કે તમે ભીમાણીભાઈનો ઘૂંટો ખાધો છે કે નહીં ને એકચ્યુઅલમાં ખરેખર તમને આ ઘૂંટાનો સ્વાદ છે તે કેવો લાગ્યો અને સાથે જ વરાળ્યું છે એ તમને કેવું લાગ્યું એ કમેન્ટ કરીને જણાવવાનું ના ભૂલશો.
હા ભીમાણીભાઈ, અ, કેટલા વર્ષોથી આ કરો છો?
બોલો બોલો. આ આઠ વર્ષથી અમારે ઘૂંટાનું અહીંયા શોપ છે.
અ, ખાસ કરીને ઘૂંટાની રેસીપી તમારી શું છે મને એ સમજાવો. તમારો ઘૂંટો બધાય વખાણ કરે છે, કઈ રીતની રેસીપી હોય છે, શું શું નાખો છો તમે?
હમ ઘૂંટો એટલે કારેલા, ભીંડા સિવાયના જે કંઈ બજારમાં સબ્જી છે ત્રીસ પાંત્રીસ, એમાં ચણાની દાળ, મગની દાળ, તુવેર દાળ, મૈસૂર દાળ, મગફળીનો ભૂકો, સેવ, આ બધું કટિંગ કરી શાકભાજી બધી પાણીમાં બાફી ત્રણ ચાર કલાક બાફીએ અને એમાં મીઠું, ખાંડ, લીંબુ અને લીલા મરચાંની મરચી, એનાથી ટેસ્ટ લઈએ છીએ. આ સ્વા ટેસ્ટમાં એટલું બધું સ્વાદિષ્ટ હોય છે અને આરોગ્યની દ્રષ્ટિએ બહુ સારું હોય છે, કારણ કે આમાં તેલ કે મરી મસાલા કંઈ આવતું નથી.
વરાળિયું છે તો વરાળિયું તમારું બહુ વખણાય છે.
વરાળિયું એ એમાં રીંગણા, બટેટા, ટમેટા, ડુંગળી, મરચાં, આખું લસણ એને મસાલાથી ભરી અને એની ગ્રેવી બનાવીને એમાં વઘાર આપીને અમે બનાવીએ છીએ.
બધી વસ્તુ આખી જ હોય છે?
હા, એમાં બધું આખું હોય છે.
કઈ રીતની બીજી તમે આઈટમ ચાલુ કરી છે?
એની સાથે અમે ચાપડી ઊંધિયું પણ ચાલુ કરેલ છે. અહીંયા જે કોઈ જમવા આવે એને એકસો સાઠમાં ઘૂંટો, વરાળિયું, ચાપડી ઊંધિયું અનલિમિટેડ આપીએ છીએ. એની સાથે છાશ, પ્રાઇમ ચટણી, સલાડ, ડુંગળી, ગોળ અને મરચાં આપીએ છીએ. એ સિવાય અમે ઢોકળા અને લાડવા ચાલુ છે, એ એક્સ્ટ્રા છે.
ચાપડી ઊંધિયું પણ રાખવામાં આવ્યું છે?
હા,
પહેલાં તમારી કઈ બ્રાન્ચ હતી ને અત્યારે કઈ બ્રાન્ચ?
પહેલાં અમારે જૂના અજંતા શોપિંગ સેન્ટરમાં હતી. અહીંયા અત્યારે અમે નવી બ્રાન્ચ ચાલુ કરેલ છે દશેરાથી, ઓસ્કાર પ્લાઝા, દુકાન નંબર તેર, ભીમાણી ઘૂંટો, ટાઇટન શો ઘડિયાળના શોરૂમની બાજુમાં નવી ચાલુ કરેલ છે.
હા, આપનું નામ?
મારું નામ મયુર બામણિયા છે અને ફર્સ્ટ ટાઈમ એ ઘૂંટો વરાળિયું ખાવા માટે આવેલા છે ફ્રેન્ડ સાથે. અને અમે ઊંધિયું, ઘૂંટો વરાળિયું અને લાડવા જે ટેસ્ટ કર્યા છે, જે બહુ મસ્ત છે અને બહુ મજા આવે છે.
આની પહેલાં પણ ખાધેલો છે કે ઘૂંટો?
નહીં, ફર્સ્ટ ટાઈમ.
ટેસ્ટમાં કેવો લાગ્યો?
ટેસ્ટમાં સોલિડ.
આપનું નામ?
નીપા દોશી.
હા, તમે ઘૂંટો ખાયો તો કેવો ટેસ્ટ કેવો લાગ્યો છે?
બહુ જ સરસ, એકદમ ફાઇન.
ફર્સ્ટ ટાઈમ આવ્યો છો?
ના, ઘણી વખત આવીએ છીએ, ઘણા વર્ષોથી આવીએ છીએ.
બીજું એનું વરાળિયું છે પણ એ પણ ટેસ્ટ કર્યું છે?
એ પણ સરસ હોય છે.
હમણાં એને નવી આઈટમ સ્ટાર્ટ કરી છે, ચાપડી ઊંધિયું અને ઢોકળા, તો
હા, એ મેં હજી ટેસ્ટ નથી કર્યા, પણ સરસ જ હશે.
આપનું નામ?
મારું નામ કંદર્પ લાડાણી.
ઘૂંટો ખાવા આવો છો તો ફર્સ્ટ ટાઈમ આવ્યો છો તો કે આવો જ છો રેગ્યુલર?
ના ના, શિયાળો ચાલુ થાય એટલે અહીંયા આવવાનું ફિક્સ જ હોય, ઘૂંટો અને વરાળિયું બંને.
કેવો લાગે છે ટેસ્ટમાં?
ટેસ્ટમાં તો એકદમ બેસ્ટ જ છે, એમાં તો કંઈ વાત જ નથી કરવા જેવું. એટલે તો આવવું પડે ને દર વર્ષે.
ફેમિલી સાથે આવ્યો છો?
હા, અમે ફેમિલી સાથે આવ્યા.
હા, આપનું નામ?
પ્રવીણ વિઠલાણી.
ઘૂંટો ખાવા આવ્યો તો કેવો લાગ્યો તમને? વરાળિયો ને ઘૂંટો બે?
બહુ બહુ સરસ ટેસ્ટ છે, બહુ સારું છે.
બે ચાખી આઈટમ?
હા, બે બે વસ્તુ ચાખી હો, બહુ સરસ છે.
ઘૂંટાનો ફર્સ્ટ ટાઈમ આવ્યો છો ખાવા કે મિત્રો સાથે?
ફર્સ્ટ ટાઈમ, ફર્સ્ટ ટાઈમ. મિત્ર સાથે.